પારડી રેલવે કટિંગ યાર્ડ ખાતે વેસ્ટના ઢગમાં લાગી આગ. પારડી અને વાપી પાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી પાણી મારો શરૂ કર્યો. પારડી રેલવે કટિંગ યાર્ડ ખાતે વેસ્ટના ઢગમાં આજરોજ બપોરે કોઈ કારણસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આ આગની જાણ પારડી પાલિકા અને વાપી ફાયર ટીમને કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો શરૂ કર્યો હતો. પારડી રેલવે કટિંગ યાર્ડ ખાતે ગુરુવારના બપોરે ફોર્મ અને લેધરના વેસ્ટના ઢગમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ધુમાડાના ગોટા નજરે આવતા ત્યાં કામ કરતા કર્મચારીઓ દોડી આવ્યા હતા અને આ બાબતે પારડી નગરપાલિકાની ટીમ અને વાપી નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરવામાં આવતા બંને ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણી મારો શરૂ કર્યો હતો અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, પરંતુ આગ લાગવાનું કારણ બહાર આવવા પામ્યું નથી.
મારા પર કોલ આવેલો કે રેલવે યાર્ડમાં આગ લાગી છે, તો અમે તરત ગાડી લઈને અહીંયા પહોંચ્યા. તો અહીંયા આવીને જોયું, વેસ્ટેજ કચરો હતો. અમે આગને કાબુ કરવાની ટ્રાય કરી છે અને વાપીથી પણ ફાયર બ્રિગેડ આવી ગઈ છે. લાગવાનું કારણ તો ખબર નથી, પણ વેસ્ટેજ કચરો જ છે બધો. હાલ તો કંટ્રોલમાં છે અત્યારે. નથી નુકસાન કોઈ નથી. પડેલો વેસ્ટેજ બધો રબરનો કચરો, ગાદી છે, એ બધો વેસ્ટેજ કચરો છે.